મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે હરિહર સેવા મંડળ દ્વારા ભગવાન જગન્નાથજીની 44મી રથયાત્રા યોજવામાં આવી હતી. આ અવસરે વિસનગરના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઋષિકેશ પટેલે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની પૂજા અર્ચન કરી આરતી ઉતારી રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. રથયાત્રાનું સામૈયું કરવા શહેરીજનો ઉત્સાહિત બન્યા હતા અને ઠેર ઠેર સ્વાગત પૂજન કરાયું હતું. વધુમાં હરિહર સેવા મંડળ દ્વારા શ્રદ્ધાળુઓને આપવા માટે મગ, જાંબુ, કાકડી અને બુંદી મળી કુલ 1000 કિલો પ્રસાદ તૈયાર કરાયો હતો.
ભક્તોમાં ખૂબ અનેરો ઉત્સાહ આ પ્રસંગે હોય છે અને સમગ્ર શહેર ભક્તિમય વાતાવરણમાં જય જગન્નાથના નાદ સાથે આખું શહેર ભગવાન જગન્નાથમય થઈ જતું હોય છે. ત્યારે સૌને અષાઢી બીજ અને અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથની આ રથયાત્રા નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ વિસનગરને, મહેસાણાને અને ગુજરાતને.